રોકડી છે લા ભાઈ.
અહીંયા પાથરવું જોઈએ.
એ ભાઈ 61.
64, 64, 70, 70,
70, 72,
72.
પૂજા ક્યાં ગયા? પૂજા 72,
72 રૂપિયા બોલો, 72, 72 રૂપિયા બોલો, 72, 72, 72 રૂપિયા, 73, 73 રૂપિયા બોલો, 73, 73 રૂપિયા બોલો, 73 ભાઈઓ, 73 રૂપિયા બોલો, 73, 73 રૂપિયા, 73,
એમાં ગેરંટેડ માલ એમાં કોણ
73 રૂપિયા બોલો, 73, 73 રૂપિયા, 73, 74, 75, 76, 78, 78, 80, 81, 81 રૂપિયા બોલો, 81, 81 રૂપિયા, 81,
75, 78, 80,
82.
82, 83, 84, 85, 86,
83, સારું તમને યોગ્ય લાગે એમ કરો.
90, 90.
90,
હાલા તને સારું લાગે એમ કરે. હું હાજરમાં મને કેમ ખબર?
90 રૂપિયા બોલો, 90, 91, 91 રૂપિયા, 91, 92, 92, 93,
ઉપર એમાં કચો પછી નહીં મળે આવું.
94, 96, 300.
94, 95, 96, 300, 300 રૂપિયા, 1 રૂપિયા બોલો, 1, 1 રૂપિયા બોલો, 301 ભાઈ, એક હોય 301, 2, 3, 3 રૂપિયા બોલો, 3, 3 રૂપિયા, 303, 83.
વાહ વાહ વિજય વાહ.
303માં ગઈ.
60 રૂપિયા બોલો, 260, 60 રૂપિયા, 61, 61 રૂપિયા, 62, 62, 63, 64, 64, 64, 65, 66, 67, 67 રૂપિયા બોલો, 68, 68 રૂપિયા બોલો, 68, 68
62, 64, 66, 67.
ભાઈ
રૂપિયા બોલો, 68 ભાઈ, 68 રૂપિયા બોલો, 68, 68 રૂપિયા બોલો, 68, 69, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા બોલો, 74, હા મોટે બોલો, 74 રૂપિયા, 74,
ઘોડાઘડી સાહેબ, ઘોડાઘડી આપી દો.
સારું છે ભાઈ,
75 આપણા છે, 75 સાચા.
75,
ક્યારે લેવા પૂરું થાય હમણાં.
સફાઈ કરેલું સુપર.
75 રૂપિયા બોલો, 75 રૂપિયા, 75 બોલો ભનુભાઈ, 73,
73.
276માં.
ઓલા ભાઈ
સારું છે.
56, 58, 58,
58.
હા, એ મહેંદી ને લાગે છે.
58,
હાલો, સારું છે, સારું
આપો આપો, 58 રૂપિયા બોલો, 58, 58 રૂપિયા, 58, 58 રૂપિયા, 58, 59, 59 રૂપિયા બોલો, 60, 60 રૂપિયા બોલો, 60, 61, 61 રૂપિયા બોલો, 61, 200 જય ભવાની.
સારું છે. 161,
261માં ગઈ.
261.
261 એકસઠ.
સૌજીભાઈ નું છે ઈ સેફ ક્યાં ના પડી, પણ હવે જો આવે ઈ જોજો તમે.
ભાઈ 35 રૂપિયા, 35 રૂપિયા બોલો ભાઈ, 35 માં ભૂલ ન પડે કોઈની.
શ્રીરાજ બોલજો. અલીભાઈ કે લઈ લ્યો, હજી કાંઈ થયું નથી.
194.
194 છે. આવી તમે કીધી આવી હો ભાઈ અલીભાઈ.
ભાઈ 35
અરે ભાઈ કાંઈ ઘટે નહીં,
30 રૂપિયા બોલો, 35, 35 રૂપિયા બોલો, 35, 35, 35, 35 રૂપિયા બોલો, 35, 35 રૂપિયા બોલો, 35, 35 રૂપિયા બોલો, 335 ભાઈ.
55 નીચે નો જાય ભાવ. લાવો ભાઈ, ઓલી ઠેલી લઈ આય, ઓલી લઈ લો ને.
ભાઈ લાવો જો ને ભાઈ, છે લાવો તો
નહીં ભાઈ, એ હારી છે ને ભાઈ, એમાં ઓલી હારી લઈ લો ભાઈ.
35 રૂપિયા બોલો, 35, 35 રૂપિયા, 35 ભાઈ, 36, 36 રૂપિયા બોલો, 37, 40.
લઈ લો. કાંઈ ઘટે નહીં. લાવો એ ઠેલી. જો આ ઠેલી જોઈ લો સાહેબ, ઉભા રાખે રાખજો.
40, 40 રૂપિયા 40. માગે રાખવા 60 65માં વેચાય
આ ઠેલી જોઈ લો, તમે મને કહેજો.
હા યાર.
જોઈ લો.
હા, 40 રૂપિયા ઓલો, 40 40 રૂપિયા 40 રૂપિયા ત્રણ વાર.
મન થાય. એક મિનિટ ઉભા રહેજો. 240 રૂપિયા
240માં.
થઈ ગયા.
ભાઈ ત્યાં 69, 71, 72, 73,
ઓલા આવે છે સલામભાઈ જોવા.
એને હમણાં કહું 240 માં આ વેચ્યું તો ઓલાનો શું વાંક?
78, 78, 78 રૂપિયા.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો,
78 રૂપિયા ઓલો 278 79 81 ઘણા બધા ભાઈ
દાદા ઉપર વી આવતા ચડી જાવ તમે ગમે તે.
85 રૂપિયા ઓલો 85 રૂપિયા 85 85 રૂપિયા ઓલો 285 ત્રણ વાર.
ઉભા રહેજો ભાઈ.
285માં.
285 કોના
જય ભવાની.
274.
274માં ગઈ.
રૂપિયા ઓલો 53 53 રૂપિયા 53 53 રૂપિયા ઓલો 53 53 રૂપિયા ઓલો 53 ભાઈ 53 રૂપિયા બોલો 53 53 રૂપિયા 54 54 રૂપિયા 54 55 56 56 રૂપિયા ઓલો 56 56 રૂપિયા 56 56 રૂપિયા 56 ત્રણ વાર 2 3 56 રૂપિયા ઓલો.
હાલો મોટો માલ ભાઈ, હાઈ ક્લાસ માલ છે, મોટો માલ મોટા ભાઈ.
256માં ગઈ.
300 રૂપિયા પોવા કરવા છે એટલે બોલુભાઈ 300 300 ને પોવા રૂપિયા પોવા કરવા છે એટલે બોલુભાઈ 300 રૂપિયા બોલુભાઈ 300 રૂપિયા ને આપી દઉં.
હાલો કશ્યપભાઈ ટોપ છે, સારું છે કશ્યપભાઈ, આપી જો 300 રૂપિયા.
300 રૂપિયા.
કોનામાં છે ભાઈ?
હિરણ ને
45 46 46 48 48 ને ત્રણ વાર
ઓલાનું શું થયું ભાઈ? બે થેલી મોટી પડશે.
કપાસી. 248માં ગઈ.
248 70.
45 42 43 43 48 50 250 50 250 51 52 53 53 62 54 254 54 55 58 255 આપી જાઓ.
123 પ્રતીકમાં છે પ્રતીક. લાવો લાવો એક થેલી લાવો જલ્દી.
56 ત્રણ વાર ભવાની.
256માં ગઈ.
55 255
અહીંયા પ્રતીક વેચનાર.
255 કોના છે?
લખી નાખો રે ભાઈ, કેમ ગયો ઓલો?
55 255 ત્રણ વાર એલબી.
આ કેટલા થેલા છે?
255માં ગઈ.
હા, એક્સપોર્ટ હાલો હાલો.
261
સુપર ચલા ભાઈ. હાલ ભાઈ ચેતન.
261 રૂપિયા પોવા કરવા છે એટલે 61 62 63
63
કેટલી છે ભાઈ?
64 67 65 66 266 રૂપિયા 66
70 ઠેલી 70. સારું છે. બરો સાહેબ.
266માં ગઈ.
56 256 રૂપિયા પોવા કરવા છે એટલે બોલું 256 છે કોઈ 58 58 259 259 રૂપિયા ને 260 ને
46 થેલી, 46 થેલી.
260.
એલપી મુર્તુઝા
260માં ગઈ.
કરવા છે એટલે 260 260 આપી દઉં.
260 260 ને 61, 62, 62, એના છે 62, 62, 63, 263, 64, 65, 62 ને પવન.
હાલો ભાઈ, એક ખાલી બે બે.
263માં ગઈ.
253, 54, 55, 55, 55, 255 આવી બોલું ભાઈ.
હલો ભાઈ,
255 ને 56, 57, 257,
સારું છે ભાઈ. હલો ભાઈ, લો
જડી લઉં ભાઈ, જઈ લઉં.
58, 58 રૂપિયા 200, 258 ને 59, 61,
સારું છે ભાઈ, સારું છે ભાઈ. વિજયભાઈ
259 રૂપિયામાં. 261, સોરી.
38, 37, 38, 38, 238, 239,
લે ઉપર છે.
243, 243 આવી ગયું.
ઠેઠ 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 સુધી સારું છે, આમ કાંઈ ઘટે જ નહીં.
243, 243 ને 45,
ફૂલ સાઈઝ. એ વાલું છે કાકા, સારું છે.
46, 246, 46 ને
એ ગોવિંદ, સારું છે લેની ભાઈ, સુપર છે લા.
246માં.
હા, પણ મારે, અરે મારે હું વેપાર મારે ચાલુ છે હરાજીમાં.
46 ત્યાં મૂકી દો. 46, 241 રૂપિયા પોઆટનમાં છે ત્યાં બોલું બાકલા. 241 રૂપિયા કોઈ બોલું ભાઈ.
ઉભો રહો સાહેબ.
241, 41 પોઆટનમાં છે ત્યાં બોલું બાકલા. 241 રૂપિયા, 241 રૂપિયા પોઆટનમાં છે ત્યાં. 241, 241 ને હે
42.
બોલ્યા.
42, 42, 43 લેબુભાઈ ના 243.
243માં ગઈ.
એનડીવી.